આપ જોઈ શકો છો કે ઓરે ગામની અંદર તારીખ સત્યાવીસ અગિયારના રોજ રાત્રે એક ગાય બીમાર હોવાનું બિનવારસી, જેને વીરજીભાઈ અને એક અંકાશી મિત્ર મંડળની અંદર મેસેજ જાહેર કર્યો હતો, એક ગાય બીમાર છે, તો તાત્કાલિક ધોરણે રાતે એની સેવા બજાવવા માટે પહોંચી ગયા હતા. પણ છતાં પણ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ બપોરે રામચરણ પામતા આ ગામભાઈના જે સેવાભાવી છે વીરજીભાઈ, ભોળાભાઈ ગાબુ, વિપુલભાઈ અને અંકાશી મિત્ર મંડળ, આ નાના નાના ભૂલકાઓ, એના દ્વારા અને ગામના આગેવાની હેઠળ એક આવું આ ભગીરથ કાર્ય કરવામાં આવે છે. તો આવું ને આવું ભગીરથ કાર્ય તમે પણ તમારા ગામની અંદર કોઈ એવું બીમાર હોય તો તમે પણ સેવા એક બજાવજો અને આવું ભગીરથ કાર્ય કરજો. બોલો ગાય માતાની જય.